નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિસાવદરના માલધારીઓ પોતાના માલઢોર લઈ મામલતદાર કચેરી અને તાલુકા વિકાસ તાલુકા પંચાયત પહોંચ્યા. વિસાવદરમાં ગૌચરના પ્રશ્નને લઈ માલધારીઓ પોતાના માલઢોર લઈ મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારીની કચેરી એટલે કે તાલુકા પંચાયત પહોંચ્યા હતા. વાત કરવામાં આવે તો વિસાવદરમાં લેન્ડ ગ્રેબિંગ થયું તે જમીનમાં તંત્રની મીઠી નજર હેઠળ ખેડૂત દ્વારા વાવેતર થયું. વિસાવદરની સર્વે નંબર બસો એંશીની જમીન ગૌચર જમીન હોય અને ખેડૂતો દ્વારા તે જમીન ઉપર દબાણ કરી પચાવી પડીને વાવેતર કરતા હોય તેવી જાણ વિસાવદરના જાગૃત નાગરિક જયેશ દેવમુરારીને થતાં તેઓએ વિસા વિસાવદર મામલતદારને તારીખ ઓગણત્રીસ એક બે હજાર એકવીસના રોજ અરજી કરેલ. ત્યારબાદ માલધારીઓ પણ પોતાના પશુધન લઈને વિસાવદર મામલતદાર ઓફિસનો ઘેરાવ કરેલ. ત્યારે વિસાવદર વહીવટી તંત્રના અધિકારી દ્વારા તપાસ ચાલુ છે એનું નાટક કરીને તારીખ ત્રણ સાત બે હજાર ત્રેવીસના રોજ ખેડૂત ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરાવેલ અને પોલીસ દ્વારા ખેડૂતની ધરપકડ કરી અને જેલ હવાલે કરવામાં આવેલ, જે ખેડૂત જામીન ઉપર છૂટી ગયેલ. ત્યારબાદ વિસાવદર વહીવટીતંત્ર દ્વારા ગૌચરની જમીન સરકાર હસ્તક લીધેલ નહોતી અને સરકાર સરકારી ગ્રાન્ટ તાર ફેન્સિંગ કરવા માટે આવેલ, તેમ છતાં તાર ફેન્સિંગ કરેલ નહીં અને ખાલી હદ નિશાન નાખીને સરકારી અધિકારીઓ હંમેશના જેમ સંતોષ માની લીધેલ છે. ત્યારબાદ જયેશ મુરારી દ્વારા અવારનવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરેલ કે સર્વે નંબર બેસો એંશીની ગૌચર જમીન ઉપર ખેડૂત દ્વારા વહીવટી તંત્રએ નાખેલ હદ નિશાન કાઢીને વાવેતર કરેલ છે, તેમ છતાં વહીવટી દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવેલ નહીં. ત્યારે સવાલ એ છે કે શું વિસાવદરના વહીવટી તંત્રને ગૌચરની જમીન છૂટાવા છૂટી કરવામાં રસ નથી કે ભાઈ વહીવટી તંત્રના નાના કર્મચારીથી માંડીને ઉચ્ચ અધિકારીઓ અને રાજકીય વ્યક્તિઓ દ્વારા વિસાવદરમાં જમીન છૂટી કરવાના અધિકારીઓને આટકુલ થઈ રહ્યા છે તેવું ચર્ચા ચાલી રહી છે.
મારું નામ રાજાભાઈ તુષારભાઈ ભરવાડ છે, માલધારી. પછી આ ગોવિંદ ભગતને પોર મામલતદારે ખુલ્લું કરાવી આપ્યું. મામલતદારે પાછું કીધું તો કે હારા ખેડી નાખ્યું છે. અટાણે અમારી માથે છવ્વીસ લાખનો દાવો કર્યો છે. જ્યાં સુધી અમને એનો જવાબ નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી ગાવું લઈને જવાના જ નથી. એક વાર ખુલ્લું કરાવે છે, એક વાર પછી પાછા અમારી માથે આવો દાવા નાખે.
સુજલભાઈ ગઢવી, મારું ગામ પ્રેમપરા છે ને. તારીખ એકત્રીસ એક બે હજાર બાવીસનો કલેક્ટરે હુકમ કરેલો છે. પછી અમે ડીએલઆરને વારંવાર અરજી પણ કરેલી છે. તે તે છતાંય અમારો કોઈ ડીએલઆરે જમીન માપણી કરવા કે કોઈ જવાબ આપ્યો નથી. અને સર્વે નંબર છાસઠમાં સર્વે નંબર છાસઠમાં પર ગોવિંદ ભગતે ખુલ્લું કરાવેલું હતું. એને પછી પાછું ઓન કબજો કરીને અમારી ઉપર છવ્વીસ લાખનો દાવો કર્યો. છવ્વીસ લાખ રૂપિયાનું અમારું નુકસાન કર્યું છે, તે અમારી ભરપાઈ કરી છે, એ રીતનો દાવો કર્યો છે.
મારું નામ જાગાભાઈ દેવસીભાઈ ભડવાર છે. હું કાલસારેથી આવું છું ગાવું ધણ લઈને. અમારી માંગ એટલી છે સરકાર પાસે કે અમારે હદમાં ગૌસર છૂટું થાય છે તો એમાં ખાંભા નાખતા જાય છે, વાહે ખાર મારતા જાઓ અને દંડ કરતા જાઓ અને છૂટું કરતા જાઓ કે વાહ વાહ ધણ સરતું જાય. ઠીક કલેક્ટરને, સોમનાથ જિલ્લાના કલેક્ટરે જો તાત્કાલિક એવી રીતે કામ કર્યું તો એવી રીતે અહીંના કલેક્ટરને, જુનાગઢના કલેક્ટરને શું વાંધો આવે છે? તો ગુના અંદરમાં દાખલ કરતા જાઓ કાયદેસર રીતે અને અમારું કામ કાયદેસર છૂટું કરી દો. અમારે પાંચ માંગ છે, એ પાંચ માંગ અમને પૂરી કરી આપો. ખાંભા નાખતા જાય છે, વાવતા જાય છે, તો છૂટું કરવાનું એ એમ હોય, વાહ ખારે મારતા જાઓ, અંધું કરતા જાઓ, વાહ ધણ સરતા જાય. પછી ગૌસરની અંદર જો ટીસી આવતા હોય એ ઉતારતા જાય જીએબીની સાથે રાખીને અને લેન્ડ કમિટીની ગુનો દાખલ કરતા જાય, અટાણ લગી વાય હોય એને વસૂલાત કરતા જાય સરકાર.